મારે કરવું હતું એટલે કર્યું હતું. ડર કે આગે જીતે. મારી મમ્મી પાપા બહુ મને સપોર્ટ કરતા એટલે હું પહોંચી ગઈ, નહીં તો ના પહોંચત ત્યારે. સ્વિમિંગ ક્લાસમાં બી જતી હતી, ભણતી બી હતી અને સ્કેટિંગ બી કરતી હતી. ઘણા ત્યારે સ્કેટિંગ હું દાંડે કરતી હતી, પણ રાતે હું આ વાળી પ્રેક્ટિસ કરતી હતી.
અમદાવાદમાં રહેતી Takshvi Vaghaniએ લોએસ્ટ લિમ્બો સ્કેટિંગને લઈને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવ્યું છે અને વર્લ્ડ રેકોર્ડ પોતાના નામે કરી લીધો છે. આપણી સાથે takshvi અને તેમના પિતા અહીંયા ઉપસ્થિત છે, તેમનાથી જ વાત કરીશું. કેટલી ખુશી થાય, કારણ કે હજી તો માત્ર 6 વર્ષની ઉંમર છે, પહેલા ધોરણમાં આપની દીકરી અભ્યાસ કરે છે અને લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ, આમ તો સ્કેટિંગ ઘણા બધા છોકરાઓ કરતા હોય છે, પણ જ્યારે લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ આવે એટલે એમ થાય કે આ કયા પ્રકારનું સ્કેટિંગ છે. પણ જે વીડિયો અમે જ્યારે જોઈએ છે ત્યારે સમજાય છે કે જમીનમાં એકદમ લોએસ્ટ રહીને સ્કેટિંગ, અને આ ઉંમરે કેવી રીતે આ સફળતાપૂર્વક થઈ શકે, કેટલી ખુશી એક પિતા તરીકે?
એક પિતા તરીકે તો હું એવું કહીશ કે એકદમ ગર્વની વાત છે, કેમ કે આજે મને મારી દીકરીના નામે લોકો ઓળખે છે કે આ Takshviના પિતા છે, તો એનાથી વધુ કોઈ બી પિતા માટે કોઈ ગર્વની વાત નથી. મારા માટે તો ગર્વ છે, સાથે મને ગુજરાત, અમદાવાદ અને પૂરા ઇન્ડિયાનું નામ એણે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાવ્યું છે. આગળ જતાં ઘણું બધું અચીવમેન્ટ કરશે જે ઇન્ડિયા માટે હશે, એ જોતાં મને બહુ જ ગર્વ અનુભવાય છે. હવે આ વાત કરું જે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ એણે કર્યો છે, જે લિમ્બો સ્કેટિંગ છે, જેમાં 16 સેન્ટીમીટરની હાઇટ ઉપર બાર્સ રાખેલા, એ 25 મીટર અંતર હતું, એક એક મીટર પર એક એક બાર હતો. એ એણે 16 સેન્ટીમીટર લેવલ પર એણે 25 મીટર પાસ કરીને એ અચીવ કરેલું છે.
takshvi પણ આપણી સાથે હાજર છે, Takshviથી વાત કરીશું. takshvi, બીક ના લાગે? કારણ કે મેં વીડિયો જોયો, આખું જમીન સાથે તમે એકદમ ઘસડાઈ રહ્યા હો એવું લાગે છે. ડર ના લાગ્યો આવો રેકોર્ડ કરવાનો અને આટલી નાની ઉંમરે?
પહેલાં મને બહુ ડર લાગ્યો કે કેવી રીતે થશે, પછી મને આવડી ગયું એટલે મને લાગ્યું હવે મારે થઈ જશે. તો પહેલાં આ વાળો કર્યો, આ વાળો કર્યો, પછી ગિનિસ બુક વાળો કઈ ગયો. એટલે ત્યારે આપણે એવું નહીં કહેવાનું કે મને નહીં કરવું, મારે વાગ્યું, મને બી વાગ્યું હતું.
તમને વાગ્યું તું? ક્યાં ક્યાં વાગ્યું?
અહીં ગાલ પર વાગ્યું, આખું તોડાઈ ગયું હતું. અહીંયા બે વાર વાગ્યું, ફાઇનલમાં અહીંયા વાગ્યું હતું, એક ડોટ હતો, લોહી નહીં નીકળ્યું હતું.
અને ત્યારે આપણે રડીને નહીં કરવાનું, એટલે વાગે તો એવું વાગે તો, એટલે તમને દુખતું હોય વાગે તો રડવાનું, એટલે એવું હોય ના દુખતું હોય તો કેમ રડવાનું?
તો ક્યારે ક્યારે વાગ્યું હોય તો મમ્મી પપ્પાએ ના ના પાડી કે આવું બધું ના કરીશ, રહેવા દે?
ના.
શું કહેતા હતા એ લોકો?
મને એટલે એ લોકો એવું બોલતા હતા, કરો તું કર, પણ મને કરવું હતું એટલે કર્યું હતું. ડર કે આગે જીતે. મારી મમ્મી પાપા બહુ મને સપોર્ટ કરતા એટલે હું પહોંચી ગઈ, નહીં તો ના પહોંચત ક્યારે. Thank you.
શું સપોર્ટ કર્યો પણ મમ્મી પપ્પાએ તને? જે કર્યું તે કર્યું છે.
રાતે તો જાગતા જ હતા ને, પણ
રાત્રે જાગતા હતા એમ? કેટલા વાગ્યા સુધી જગાડતી હતી તું એમને આ પ્રેક્ટિસ કરવામાં?
7 વાગ્યા.
અચ્છા, ક્યારેક જ્યારે વાગ્યું તો ક્યારે એમ ના થયું કે યાર ના હવે રહેવા દેવું જોઈએ, આપણે ના કરાય, આ તો વાગી જાય? એક વિડીયો મેં તારો જોયો જેમાં તું ગાડીની નીચેથી પણ પસાર થઈ ગઈ, તો એમાં બી વાગ્યું હતું તને, અને તને વાગ્યું ત્યારે કોઈ દિવસ લોહી નીકળ્યું હોય તો પછી એવી બીક ના લાગી કે આવું બધું નથી કરવું, આપણે ભણીએ રમીએ?
ના, મને નહીં લાગી. હું સ્વિમિંગ ક્લાસમાં બી જતી હતી, ભણતી બી હતી અને સ્કેટિંગ બી કરતી હતી. ઘણા ત્યારે સ્કેટિંગ હું દાંડે કરતી હતી, પણ રાતે હું આ વાળી પ્રેક્ટિસ કરતી હતી.
અચ્છા, શું કરે શું છે મમ્મી પપ્પા તારા, અને આગળ શું કરવું છે? તે તો આ તો વર્લ્ડ રેકોર્ડ આટલી નાની ઉંમરે તો તે બનાવી દીધો છે, હવે આગળ કરીશ શું તું?
ઓલિમ્પિક કરવાની હતું એકચ્યુઅલી, પણ ઓલિમ્પિક, જિમ્નાસ્ટિક અને સ્વિમિંગ એમાંથી મને કયું કરવું જોઈએ મને ખબર નથી. હું કદાચ ઓલિમ્પિક કરીશ એવું મને ખ્યાલ નથી.
અચ્છા, પણ આટલા બધા મેડલ્સ છે, આમાંથી કયો મેડલ પસંદ આવે તને?
મને એકચ્યુઅલી કારવાળો પસંદ છે, ક્યોંકિ ઇન્ડિયાનો કલર છે અને જરાક મોટો છે.
અચ્છા, ઇન્ડિયાનો કલર છે એની ઉપર એટલે પસંદ છે એમ. અચ્છા, શું એ તમામ લોકોને શું કહેવા માંગીશ? તારી સાથે કેટલાક લોકો તો લિમ્બો સ્કેટિંગ કરતા હશે, પણ કોઈને કેટલાકને આટલા મેડલ પણ નહીં મળ્યા હોય, તે વર્લ્ડ રેકોર્ડ તારા નામે કરી લીધો, શું કહીશ જે છોકરાઓ તારી સાથે શીખે છે અથવા તારી જેમ શીખવા માંગતા હોય? ઘણા બધાને હું મળું છું એ કહે છે કે આવું ના કરાય, આમાં તો વાગે, આમાં તો લોહી નીકળે, ડર લાગે છે.
જેને ડર લાગે એ ના કરે, એ લોકો રડે, મને નહીં કરવું, તો એની મમ્મી પાપા ના કરાવે. પછી એ લોકોને થાય મને કરવું છે. કોઈ લોકોને ના થાય, કોઈ લોકોને એવું બોલે મને તો ડર લાગે, હું કેવી રીતે કરી શકું, અહીંયા તો વાગશે, એટલે ના કરે. અને કોઈ લોકો મારા જેવો હોય એ કરે.
તો જેને ડર લાગે છે વાગવાનો એ લોકોને હિંમત આપવી હોય તો કેવી રીતે આપવાની કે ભાઈ કરો, આ જુઓ થઈ જાય આ તો?
એ લોકો મમ્મી પાપાને જ હિંમત, એટલે મમ્મી પાપા તેને હિંમત આપી શકે. મને બી પહેલાં તો ડરતી હતી તો મને નહીં કરું, નહીં કરું, નહીં કરું. મારી મમ્મી પાપા બોલ્યું કે કર કર કર, એટલે પછી બોલ્યું ઓકે કરું.
અને પછી તો ચમકી ગઈ છે એકદમ, તું તો એકદમ વર્લ્ડ રેકોર્ડ સુધી હવે તો તું પહોંચી ગઈ. Takshviના પિતા છે, તેમનાથી વાત કરીશું. અચ્છા, એક વિડીયો અમે એ પણ જોયો છે જેમાં 22 કાર આપે મૂકી છે અને તેની નીચેથી પસાર થાય છે આપની દીકરી. કેટલું અઘરું એ હતું અને એ રેકોર્ડ વિશે પણ આપ જાણકારી આપો.
એ ખૂબ જ અઘરું હતું, કેમ કે એમાં એક તો એક સરખી કાર 22 કાર લાવવાની હતી, એટલે એ મેળવવાનું જ બહુ ચેલેન્જવાળું કામ હતું. એ પણ એક અઘરું કામ હતું, થઈ ગયું એ વસ્તુ. બીજી વાત એ હતી કે નીચેની સરફેસ જે આરસીસીના રસ્તા હોય છે એમાં પ્રેક્ટિસ દરમિયાન પણ એનાથી જો સેન્ટર લાઇન પ્રોપર ના રહી, ડાબું જમણું થોડુંક બી મુવમેન્ટ આવી તો ટાયરને ટચ થઈ જવાય, અને એવું થયેલું પણ છે અને વાગ્યું પણ છે. પણ એ પણ હિંમત ક્યારેય હારતી નથી. એની હિંમત જોઈને અમને વધુ હિંમત આવે છે, એટલે જ અમે આ આગળ કન્ટિન્યુ રાખ્યું અને એક લેવલ સુધી પહોંચ્યા પછી નક્કી કર્યું કે હવે આ ફાઇનલ આપણે વિડીયો શૂટ કરી એવિડન્સ મોકલીએ અને અપ્રુવલ માટે મોકલી દઈએ. 22 કારનું અરેન્જમેન્ટ કર્યું અને એણે ખૂબ જ મહેનત કરી એ દિવસે પણ, કેમ કે 22 કાર ફર્સ્ટ ટાઈમ એની પ્રેક્ટિસ કરી, એટલે પ્રેક્ટિસ ક્યારેય નથી થઈ, ફર્સ્ટ ટાઈમ એણે 22 કારનો અટેમ્પ્ટ કરેલો અને વાર લાગી, પણ એણે ક્યારેય બી ગીવઅપ નથી કર્યું. થોડો બ્રેક આપીને પણ એણે ફાઇનલી અચીવ કર્યું અને એ ખૂબ જ ગર્વની અનુભવ. અમે અમારી આજુબાજુ જેટલા મિત્રો હતા અને જે અમને ઓળખતા પણ નહોતા એ લોકો જે બહાર 3 કલાક ઊભા રહીને રાહ જોતા હતા કે આ છોકરી કરી લેશે, આજે હમણાં થઈ જશે, હમણાં થઈ જશે, જેવું એનાથી કમ્પ્લીટ થયું છે પોતાની દીકરી જેવું એ અનુભવ કરતા હતા.
લોએસ્ટ લિમ્બો સ્કેટિંગની વાત કરીએ, ક્યારે તમે આ વિડીયો બનાવ્યો, ક્યારે શેર કર્યો અને તમને કન્ફર્મેશન ક્યારે મળ્યું કે આપની દીકરીએ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે?
અમે આ અટેમ્પ્ટ કરેલો 10મી માર્ચ 2024ના અને વિડીયો શેર અમે એવિડન્સ બધા મોકલેલા ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ ટીમને, અને એ લોકોનું કન્ફર્મેશન અમને મેઇલ થ્રુ 19મી માર્ચે મળી ગયેલું. અને હવે તમે જોઈ શકો છો સોશિયલ મીડિયા પર પણ એ લોકોના ઓફિશિયલ પ્લેટફોર્મ પર એ લોકોએ અપલોડ કરી દીધેલો છે આ વિડીયો.
કેટલા વર્ષથી આપની દીકરીને આપ સ્કેટિંગ શીખવાડી રહ્યા છો? કારણ કે સ્કેટિંગ તો ઘણા બધા લોકો શીખતા હોય છે, એક સ્ટેપ આગળ જઈને આપે લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ પણ શીખવાડ્યું છે. ક્યારે આપને એવું લાગ્યું કે દીકરી આમાં આગળ વધી જશે?
કોરોના દરમિયાન અમે એને નોર્મલ સ્કેટિંગથી સ્ટાર્ટ કરાયેલું, ઘરે જ પ્રેક્ટિસ કરતી હતી. મેં સ્કેટિંગ શીખેલું છે એટલે થોડુંક બેઝિક ટ્રેનિંગ મેં થોડીક આપી હતી. પછી એને ઇન્ટરેસ્ટ લાગ્યો એટલે 4 વર્ષની ઉંમરે અમે એને પ્રોફેશનલ એકેડમી સ્કેટિંગ માટેની હતી એમાં અમે મોકલી. એમાં એણે બહુ જ થોડા સમયમાં બહુ જ સારું પરફોર્મન્સ આપ્યું. સર એને ટુર્નામેન્ટ્સમાં પાર્ટ લેવા લઈ જતા હતા. દરેક ટુર્નામેન્ટમાં એણે એજ ગ્રુપમાં, ઇવન એવું પણ છે ઘણી ટુર્નામેન્ટમાં કોમ્પિટિશન મળે એટલે સર એના એજ ગ્રુપથી મોટી એજ ગ્રુપમાં મૂકતા હતા અને એણે એમાં પણ જીત મેળવેલી છે. અને ધીમે ધીમે કરાટેની ફ્લેક્સિબિલિટીને આ બંને જોતા સર અને અમે બધાએ વિચાર્યું કે આ લિમ્બો સ્કેટિંગ એક અલગ યુનિક સ્ટાઇલ છે જે કદાચ કોઈને ખબર નથી, પણ આપણે આની પ્રેક્ટિસ સ્ટાર્ટ કરીએ. અને એ પ્રેક્ટિસ એણે જે રીતે કરી છે, જે ગતિએ, જે સ્પીડમાં અચીવ કર્યું છે, આ એક પછી એક એણે રેકોર્ડ અચીવ કર્યા અને આજે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ બી અચીવ થઈ ગયો છે.
પુણેની મનસ્વીનો રેકોર્ડ તોડીને અમદાવાદની Takshvi Vaghaniએ લોએસ્ટ લિમ્બો સ્કેટિંગમાં પોતાનો વર્લ્ડ રેકોર્ડ જે છે તે નોંધાવ્યો છે. જો Takshviની વાત કરવામાં આવે તો માત્ર 4 વર્ષની ઉંમરથી તેણે સ્કેટિંગ શીખવાની શરૂઆત કરી હતી અને માત્ર 2 વર્ષની ઉંમર, 2 વર્ષના અનુભવની સાથે જ 6 વર્ષની ઉંમર ઉપર તેણે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ કરીને પોતાનો રેકોર્ડ નોંધાવ્યો છે. અમદાવાદથી કેમેરા પર્સન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, Gujarat Tak.